Jay gurumaharaj મિત્રો, તારીખ ચાર બાર બે હજાર ચોવીસ, રાણપુર સવારની હરાજી.
બસ સંજયભાઈ ઉતરાઈ લો, સંજયભાઈ
ઉતાર દઈ.
એ સંજયભાઈ ઉતરાઈ લો. લેવાના ભાઈ. અરે શૈલા, હાલ ભાઈ મેથી મેથી.
થાંભલે બાંધી દેવાય.
અરે ગીતાબેન, અરે શૈલા, હાલ ભાઈ મેથી મેથી. અરે વિદ્યા, વીસ કિલો, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, પાંત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ.
અરે ગીતાબેન,
ચાલો તેત્રીસ છે જયરામભાઈ, તેત્રીસ છે. ચાલો બરદરભાઈ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ.
ચોત્રીસ.
રાજુભાઈ, રમેશભાઈ કેટલી? હા, કેટલી નાખો ભાઈ? બે કિલો જયરામ વાવડીમાં કરજો. બીજી જાઓ તો સહેલામાં.
એ ગીતાબેન, ડુંગળી લઈ વીસ રૂપિયા વી લીલી હારી ડુંગળી.
આ એ પાવી મોટી તમારી.
ડુંગળી વીસ રૂપિયા લઈ ગીતાબેન, વીસ રૂપિયા.
આ લઈ જાઓ દસ કિલો સહેલામાં.
હે તે પાંચ આપો ડુંગળી બે છે.
લઈ લીધી.
હાલ ભાઈ વાલોર વાલોર વાલોર.
વાલો લેવી ગીતાબેન, વાલો. અરે ડુંગળી વીસ રૂપિયા, વીસ રૂપિયા લીલી.
અરે રિયાજ, અરે રિયાજ, કાલ કાલ તો પણ નથી તો બધી આવી વાત તો પછી શું થયું પાછું? હે અરે લાલાભાઈ, વાલોર વાલોર વાલોર.
ડુંગળી.
એ રિયાજ, હલો રાજુભાઈ,
ગીતાબોન, હા ગીતાબોન, આવો દો પણ
લેવાની ભાઈ, જાઓ તો. અરે બુધા,
દસ કિલો વીસ રૂપિયા કે વીસ
આ વીસ કિલો છે, જાઓ તો ભાઈ. વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. હાલ ભાઈ વાલો. અરે બુધા,
હા ગીતા, હા ગીતાબેન, રીંગણા લેવાય તો હોનું ડબલું.
પચીસ રૂપિયા લાવવાની આમ છે. સાઈડ આમ લોકો પચીસ રૂપિયાનો ભાવ. પાંચ કિલો એમ જેમ કરજો, આઠ કિલો એમ સાઈડ. અરે બુધાલ ભાઈ, વાલોર વાલોર. અરે રિયાજ લેવાની સુપર આવી બીજી. અરે રમેશભાઈ,
હાલે વાલોલ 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 વાલોલ. આ વિનુભાઈ, આ વિનુભાઈ, વાલો લઈ હોય તો
અરે કલ્યાણ કાકા, અરે વિનોદ કનાળા, અરે રાજુભાઈ, હાલ ભાઈ વાલોર વાલોર.
વાલોલ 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 વાલોલ.
આ દસ કિલો, આ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર નાખી દે સમજી. સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ હવે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ પચીસ. રમેશભાઈ હું
આનું લેવું બે કિલો જેવું.
ચાલ સમજો, ખાલી દાઉદમાં પાંચ કિલો, બુધો વેચો તો સાડા ચાર કિલો.
બરાબર.
પેલા ફોકનિયા કરજો, અઢી કિલો કરજો રમેશભાઈ. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
હાલો રીંગણા રીંગણા રીંગણા.
અરે ગોરધનભાઈ,
હા,
અરે કરે કરો પચાસ ઢગલું.
હાલો રીંગણા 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 રીંગણા.
અરે રિયાજ, હાલ ભાઈ રીંગણા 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 રીંગણા.
ચુમ્મોતેર ચુમ્મોતેર.
અરે રિયાજ, આ લેવલ ખાલી પચાસ નું ઢગલું થયું.
હાલે પચાસ થયા.
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ, આ ખાલી સાઠ. હાલો કરે સાઠ છે. અરે મેબો, અરે રાજુભાઈ રીંગણા. આ એક જ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એસી.
રીંગણા લેવાય ધ્યાન ને ભાઈ.
અરે ભાઈ ખાલી એસી થયા.
હાલે રીંગણા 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 લાલા
એકાસી પંચ્યાસી નેવ એકાણું સો રૂપિયા. હવે ભાઈ એક એકો એક જુબેર કેટલા? હા લઈ લે એક. હા જે જોઈ લઈ લે.
જે જોઈ લઈ લે.
એક જુબેર એક સહેલો લેવા રાજુભાઈ તમારે.
કલ્યાણભાઈ લઈ લો, એ હોય કોઈ એકમાં.
એકો એક એક રાજુભાઈ લખતો છોકરા હારા હારા હવે એની એની આયા સુપર.
સારા છે એ ભાવમાં આવે હોય જો.
હાલ ભાઈ રવૈયા એડિયા એડિયા.
રાખો બનાવવાના રીંગણા રીંગણા આખા બનાવવાના.
લે રિયાજ આખા બનાવવાના. અરે પચાસનું ઢબલું. લે વિનોદભાઈ આખા બનાવો આખા. લે વિદ્યા આખા ભાઈ નરસિંહભાઈ રવૈયા રવૈયા.
અરે બાબા
લે ભાવ દાદા પતાભાઈ.
હું ગયો તો જવા દો. તમારે સબાભાઈ રીંગણા લેવાના લઈ લો.
આ નીચે વાળા આયા સંજયભાઈ.
હાલે રીંગણા ભાવ રીંગણા રીંગણા. હાલે લાલા રીંગણા લેવાય તો.
લઈ લો, લખી નાખો, લઈ લો ને આવો ને હમણાં.
હાલે રીંગણા રીંગણા રીંગણા.
હા હા, પણ નહીં, તમને તમને કોઈ જ નહીં જાય, તમને ચિંતા ન કરો, કોઈ બેઠો લેવા.
ઓ જબા, ઓ જબા, રીંગણા રીંગણા કુરકુરિયા.
હાલ ભાઈ, સુપર સુપર કુરકુરિયા. હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. એ નરસિંહભાઈ, અરે રિયાજ લેવાના, પચાસનું જબલું છે રિયાજ.
હાલે રીંગણા લેવાય તો રિયાજ. હાલે પચાસી, હાલે જબા રીંગણા લેવાય તો.
એ પચાભાઈ, એ ભાવ દાદા, એ ગીતાબેન, માલ જુઓ, માલ મારો ભાઈ. અરે ભાવ તો લેવાનો તો. અરે રિયાજ જાઓ, કાંઈ હમણાં કઈ. અરે ગોરધનભાઈ,
એટલે રમેશભાઈ હાલો ને રીંગણા હારા હે.
લેવા તો પચાસ પચાસ માંગે જો હવે.
રીંગણા લેવાય તો.
સુપર
હાલે ધોળા ધોળા ધોળા. હાલે જોબાળા, ઓય આ જોબાળા.
આવશે આવશે. હાલ ભાઈ, રીંગણા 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 રીંગણા. હે પછાભાઈ, લેવાય તો. હાલ ભાઈ, ભરતું. હા નરસિંહભાઈ, હે નરસિંહભાઈ, ભરતું ભરતું. હલે રિયાજ, હે મુકલા.
એમ નેકો પચાસ
એકો પચાસ ને પછી જવા દો. એકો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, એસી, એકાસી, પાંચી, ત્યાસી, બસો એક. ચાલો બસો એક દે ભાઈ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ. ચાલો બસો દસ થયા. બસો દસ જણા માવડી એક જુબેર. હા, તારે જે એ બિલકુલ લાગી ને. હા,
એક એક નરસિંહભાઈ, એક એક પતો લખો.
બિલકુલ લાગ ને ભાઈ કે પચાસ ભાઈ નાના આઠ આઠ. હા, હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
આ પચાસ પચાસ રૂપિયા.
આ પચાસનું જબલું થયું સુપર.
આ ડુંગળી લેવી હોય તો લઈ લો, વીસ રૂપિયા વીસ.
લે મુકલા, હે મુકલા. અરે વિદ્યા, અરે કુકા, અરે કાઢને લારી હારી.
હાલે કુકા રીંગણા લેવાય કુકા, આ કુકા રીંગણા લેવાય તો.
હવે અરે રિયાજ,
હા, આ તારે ને ક્યાં
અરે લાલભાઈ, આ પચાસનું જબલું થયું સુપર.
રીંગણા બીંગણા લઈ જા તમારે.
અરે ગીતા, અરે કેતન,
હરાજી થાય લેવા હોય તો ફાયદા મેં હરાજી ના આવતારો ને હું આવું આવું ના કેટલા જોઈએ છે
અરે બેચા કોબી કેટલી લેવાની?
હા,
કોબી
વાવો થાય ને, વાવો થાય ને.
અરે વિદ્યા પચાસનું જબલું થયું ખાલી. અરે લાલભાઈ, અરે ભાવ દાદા, આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ, ખાલી સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર છોતેર એસી સાઈલો.
નહીં,
કેટલા તારે? બે લખો સાઈલાના, બે લખો હિતેશના.
પણ એમાં શું તમારે લઈ લેવાય?
ખટકો રાખો, હિતેશના બે કરો.
હાલે નેકર બારો હાલ.
કેટલા કરો? આ બે એક રોકડા પૈસા લખજો.
ઓ એટલે શૂટિંગ ઉતારો પછી ક્યાં વોટ્સઅપ પર નાખવાનું બધાને?
આ ત્રણ લખો બધું સલાડ. હાલો, ત્રણ બધું સલાડ આમ કરજો.
ના ના, યુટ્યુબ માં આવે, યુટ્યુબ માં આવે.
આ જયરામ બે વાળા, આ બે પચાસનું જબલું.
અરે રીંગણા રીંગણા ચેતન હાલ લે, પતા પતા જબલી
અરે કેતન, આ પચાસનું જબલું. અરે ઇન્દુડા, હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. અરે ભાવ દાદા, ખાલી પચાસનું જબલું થયું.
નહીં ભાજી દે, પચાસનું જબલું. લાલા દે લે, પચા પચાસ બે.
અરે લાલભાઈ,
અલે લાલા,
આ પચાસ પચાસ બે જાઓ તો બધું સલાડ જયરામ વાળા.
બે કિલો વધારે ભલે નહીં, બપોર નો હોય, ચાર નો હોય ને કાંટો નથી.
અરે પચાભાઈ, સુપર લેવો હોય તો
ચાલુ જ છે, મૂકો
હવે આમ એકો હાથ લઈને છૂટા થઈ જાવ ને, કામ પતે ગયા હવે.
એ સો કિલો થાય, પાંચ સો કિલો. હા, એ પાંચ નો થાય. લેવા લઈ લો, વધારે લેવાના હોય તો.
ભલે રિયાજ લેવાય તો રિયાજ સુપર હે રિયાજ. એટલે રિયાજ,
હા, ઓલા ભાઈ મેં
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. અરે મેબા,
હાલે ચેતન, રીંગણા લેવાય તો.
ભાઈ કેતન,
એને છે ને
એ રીંગણા લેવાના તારે એસી રૂપિયા એમ છે લખો. અગિયાર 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 લખજો એમ છે.
ડોલકા બનાવી મોર જાડા મૂકી.
ચાલીસ ચાલીસ રૂપિયા બે એમ છે એમ લખી નાખજો.
હા, તો થોડુંક લઈ લો. હા,
હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
આ રીંગણા ને આવડે
આજે ભાઈ ફોન કરીને આવવા દીધી.
તમારી વાત ગુંબો હું તમારા આવતા અલા પેલા એવું નથી.
હાલ ભાઈ, ભીંડો ભીંડો. હાલે કેતન,
જાડા થઈ ગયા ને હું રીંગણા
અત્યારે હોનું જબલું.
લઈ લે ને, સારું ઝાંકો બનાવ્યો.
અરે કેતન, ઓય કેતન, ભીંડો લેવો હોય તો ભાઈ ભાઈ ભીંડો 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 પાંત્રીસ નો કિલો. એકત્રીસ બત્રીસ બત્રીસ એમ છે. આ લખજો બત્રીસ નો કિલો એમ છે. લખજો ભાઈ આઠ કિલો. હાલ ભાઈ સેવલિયા સેલેરીનો. હાલ ભાઈ સેવલો સેવલા. આ રસિકભાઈ ગઢિયાનો હે
કોણ થયો?
ભાઈ. અરે મેબા
પચાસ કે
એકાવન લ્યો હાલો.
એકાવન બાવન પંચાવન સાઠ એક જ બાર તેર ચોથ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એસી એમજી એસી રૂપિયા લખજો એમજી.
રાઈટ રાઈટ.
અરે આઠ કિલો વજન. રીંગણા લીધા વી. તમે કોઈ કહ્યું મારે પહેલા જ હોય ને, પહેલા જ હોય ને. હાલ ભાઈ તું એનું તું એનું. હાલ ભાઈ તું એનું તું એનું. હાલ ભાઈ વી ની કિલો. વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન એકાવન એમ છે. આ એકાવન રૂપિયા લખજો એમ છે. હવા ત્રણ કિલો કરજો આવડે ધીરુભાઈ વાળી વાળી ધીરુભાઈ વાળી આવડી આવી બે આવી. હાલ ભાઈ લેવાની કિલો આવડી. આ
ભાઈ રીંગણા ને મૂકો આપણે
હા રીંગણા રીંગણા કોઈ નથી જેવા તમને. આ વીસ ની કિલો. વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ એમ છે.
ત્રીસ કિલો લખ સાઠ લખી રાઈટ.
આ લખી ચોસઠ રૂપિયા એમ છે ભાઈ. હવા બે કિલો. આ એની ધણીની બીજી આવી. હાલ ભાઈ દવાની કિલો
એટલે તારા રીંગણા પાંચ લીધા હો હો ને બીજા
એસી એસી ના લીધા એના. હાલ ભાઈ પચાસની કિલો. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ બચ્ચું સલાણા ચોસઠ રૂપિયા એકદમ બચ્ચું સલાણા.
પંચાવન કે સાઠ કે
આ લખજો સાડા પાંચ કિલો વજન ભાઈ. હાલ ભાઈ મરચા મરચા. હાલ ભાઈ મરચા. હાલ ભાઈ લાલભાઈ ભાઈ પાંચ ના કિલો. આ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ. હવે વીસ ના કિલો થયા એમ છે વીસ રૂપિયા લખજો ભાઈ.
તમારે લેવા છે
હાલ ભાઈ બીજા પંદર ના દસ ના કિલો. આ હવે ભાઈ દસ ના કિલો છે વાંધો. અગિયાર બાર તેર ચૌદ પંદર રૂપિયા રેખા બેન. આ લખજો પંદર રૂપિયા સાડા ચાર કિલો વજન.
આ રીંગણા પાંચ તારા છે એસી એસી ની ડબલ્યુ છે
આ પાંચ લીધા તારા એસી એસી ની ત્રણ લીધી, બે કંઈક પચાસ પચાસ ની લીધી છે.
બે પચાસ પચાસ ને હારા મારા રીંગણા
હાલ ભાઈ પાંચ ના કિલો. હા તો ભાઈ પાંચ ના કિલો થયા. પાંચ છ સાત આઠ નવ દસ દસ ના કિલો. હવે દસ રૂપિયા એમ છે. આ લખજો દસ રૂપિયા એમ છે. સાડા નવ કિલો વજન. હાલ ભાઈ ભરથું
રીંગણા ની ઓલી જાય કઈ સો રૂપિયા એડી આવી ગઈ રીંગણા આમને દઈ દે.
હા, પચાસ નું જબલું. પંદર પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર. હા, સિત્તેર રૂપિયા રેખાબેન લખજો, સિત્તેર રૂપિયા લખે, સિત્તેર રૂપિયા ઝઘડા
ભપકા હતા, લઈ લો ને.
ભીખાભાઈમાં બે રીંગણા એક મરચું.
અહીંયા મૂકી હવે.
હા, હારે એથી હાલ તો ઈ ચાલ આવે.
હા, એટલે આમ નાખ્યા હોય ને ગાંધો એટલે આપી.
હારા પીડ્યા બધા ઓલા પીડ્યા આવ્યું.
માં બધું કરે.
દૂધીના નાખી આવો.
હાલ ભાઈ, દૂધી દૂધી.
હા, કઈ કહેતો નથી, એ તારા કાકાના છે.
અરે મસા દૂધી લઈ તો. હાલ ભાઈ, દૂધી દૂધી.
તરી રૂપિયા કે તરી તરી.
હા બોલો.
હાલે બધા દૂધી દૂધી દૂધી.
હા, મને માગા હે હું આવી તારે.
હાલે દૂધી લે અશોકભાઈ. એ પ્રેમભાઈ, ત્રણ ચાર વેચા રીંગણા દૂધી.
હા તો આવે આવે. હા, પછી આ કરીને જબલું તું જાવ તો ભાઈ.
બીજા પછી ખાઈ દૂધી નની.
આ કરી એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ. હા, જાવ તો ચાલીસ થયા. હા પ્રેમજીભાઈ, આ ચાલીસ નું જબલું થયું ખાલી. જાવ તો ચાલીસ થયા. જાવ તો ચાલીસ છે.
લખી લે
એકતાલીસ એમ છે.
કોને લેવાનું?
કોઈ નથી લેવો હોય તો આવશે હવે. હાલે પ્રેમજીભાઈ, સુપર લેવો. હાલે બુધા. આ ભીખાભાઈ વાળા આવ્યા.
રીંગણા હારે તાજા તાજા રીંગણા.
હા, એ ખાલી સો રૂપિયા.
હા નટુભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
જાવ તો હોનું જબલું થયું. અરે નતું ભાઈ, ખાલી હોનું જબલું થયું ભાઈ. એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકો ત્રીસ છે. જાવ પ્રેમજીભાઈ, એકો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકો પચાસ પ્રેમજીભાઈ ધાર ટુકડા.
બેને પ્રેમભાઈ ચાલી ને પચાસ દઈ દે પછી એમ.
એકો પચાસ પ્રેમજીભાઈ ધાર ટુકડા.
હા, આ બે ભાઈ પછી પગમાં પડી મૂક્યો.
હા, એ ડુંગળી આવી રહી.
હા, આવડે આ લઈ લો વીસ ની કિલો.
આના આના ખાલી વીસ રૂપિયા.
એ નટુભાઈ, ડુંગળી લઈ વીસ ની કિલો.
એકવીસ બાવીસ ત્રીસ ચાલીસ પચાસ રૂપિયા ખાલી નતું ભાઈ. આ ખાલી પચાસ છે, તમારે લેવા હોય તો પચાસ નું જબલું.
આ દસ ની અઢીસો વેચાય કે નહીં?
હવે સારું નતું ભાઈ. ના ના, હારા હે.
લઈ જાવ ત્યારે હાલે કે નહીં?
આ પચાસ, આ પચાસ રૂપિયા લખજો નતું લોયામાં ભાઈ. આ પચાસ રૂપિયા નતું લોયા.
આવડો હોમાં આ દઈ દે એડિયું
આ એલિયા લે સુપર. આ હોનું જબલું. આ નતુભાઈ લોયા બધું હોનું જબલું ભાઈ.
દઈ દે નતું ભાઈ, બસ આખા કરી હવે.
હોનું ભાઈ, હોનું જબલું નતુભાઈ લોયામાં.
હા, પડ્યું તમે
આ ધીરુભાઈ વાળું આવ્યું રીંગણું. હાલ ભાઈ, રીંગણા રીંગણા. હાલે પચાસ નું જબલું લે બુધા હારા યાર.
એ બધા પચાસ. એ બા લાલા રીંગણા લાલા એ
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર. હાલ ભાઈ, ખાલી સિત્તેર નું જબલું. આ એકોતેર પંચોતેર. અરે લાલભાઈ, ખાલી પંચોતેર થયા. અરે બુધા, ખાલી પંચોતેર થયા. હા, આ સો રૂપિયા લખજો ખાલી ચૌદ. આ સો રૂપિયા લખજો ખાલી ચૌદમાં. આ તુવેરનો બે હવે લઈ લઈએ. હાલ ભાઈ, તુવેર તુવેર તુવેર.
પચાસ રૂપિયા
આ પચાસ કિલો. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ રૂપિયા એમ છે.
લખી લે.
સાઠ રૂપિયા એમ છે લખજો. બાર કિલો જાંબો લખું લખજો. આ દસ કિલો વચ્ચે લખજો એમ છે માં. હાલ ભાઈ, આમળા આમળા.
એ રઘુ રોકડા છે ભાઈ ગયો.
હાલ હાલ ભાઈ, આમળા લેવા છે લાલાભાઈ.
અરે આમળા આમળા
હાલે કાળુભાઈ, આમળા. એ કાળુભાઈ, એ કાળુભાઈ, એ કાળુભાઈ.
લઈ લો ને.
જાઓ કાકા.
સો કિલો
ઓય મેમા કાળી કાળિયા
આ ત્રીસ રૂપિયા લીંબુ લઈ ગયો, હવા છ કિલો નથુભાઈ.
હાલ મથુરભાઈ વાળા.
મારી નહીં હવે તમારે નહીં.
અરે કાળુભાઈ, એ કાળિયા, આમળા આયા, આમળા લેવો હોય તો
આમળા મૂકી દે, જામફળ મૂકી દે, હવે પોપૈયા મૂકી દે.
બોપૈયા વાળા કારીગર આયા.
આ પોપૈયા છે. એ ડોશીમાં ડુંગળી લઈ વીસ રૂપિયા.
અરે મુકલા, એ મુકલા,
હાલે જામફળ લેવા હોય તો બુધા. એ મુકા જામફળ લેવા હોય જામફળ
અરે ભાઈ જામફળ લેવાના જ ભાઈ.
એક ને દસ કિલો હાલ.
વીસ રૂપિયા માગ્યા પણ
આ વી ના કિલો એકવીસ.
લઈ
અરે ઈસા,
બે બે.
હો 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 જો
આ એકવીસ થયા હે. હાલો ભાઈ, અરે ઈસા લેવા કાળુભાઈ એકવીસ થયા. બાવીસ, ત્રેવીસ, સાડી ત્રેવીસ, ચોવીસ, સાડી ચોવીસ, પચીસ, સાડી પચીસ.
હાલે ગીતાબેન જામફળ જામફળ જામફળ.
જાઓ દો ભાઈ, સાડી પચીસ થયા. જાઓ કાળુભાઈ, જાઓ દો ઉપર, જાઓ દો. હા, સાડી પચીસ મૂકો ધાર પીપળા
આ રીંગણા છે ને.
ભૂખ કાઢે એટલે.
હા, કાંટા મૂકી હાલ.
આ બીજા બધા જાઓ દો આપણે.
સાડા બાર કિલો.
હાલો હવે જાઓ દો આપણે. હાલો પચીસ રૂપિયાના ભાવ ભરી બધા જાઓ દો આપણે.
હું એટલે ભાવ પૂરો.
સાડી પચીસ રૂપિયા, સાડી પચીસ રૂપિયા, સાડી પચીસ રૂપિયાના ભાવ છે.
આ ચૌદ કિલો કરજે.
પાંચ વિચાર હોય તો
હવે અગિયાર કિલો, અગિયાર કિલો
બે લખાઈ જાય. આપણે હવે વીસ ના કિલો હાલો ને એમ રાખો ને. હવે તો એકવીસ, એકવીસ, બાવીસ, બાવીસ, હવે તો બાવીસ, બાવીસ થયા. ત્રેવીસ, ત્રેવીસ, બાવન નારાયણ. એક બુધો ખોખનિયા, એક બુધો ખોખનિયા. બધા હારા હારા.
તારે લેવું હોય લઈ લે તમ તારે.
એમ લઈ લો. એ
એક એમ છે એવો તમારે લાલભાઈ
તારે જોઈ પેલા તું લઈ તમ તારે. આ બાર કિલો કરજો બુઢો.
ત્રેવીસ રૂપિયાનો ભાવ લઈ લો. એક નાખો ને સારું હે.
એટલે તેર
આ તેર કિલો મારો કરજો.
ત્રેવીસ, ત્રેવીસ. એક લાલો હાલો પણ એક જમણ હાલો લઈ લો, પૂરો કરો હાલો. હારા હોય લઈ લો ને.
સાડા બાર.
હા
આ પાંચ ના કિલો, આ ત્રણ છે.
સાડા બાર કરજો બાવલ નારાયણ.
આ રાવણીઓ બે ચમન માલો.
આના શું ભાવ પડ્યા બેન?
ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ, ત્રેવીસ ચમનમાં બે જાઓ દો. આ દવાના કિલો જાઓ દો, દો અગિયાર બાર તેર ચૌદ. જાઓ દો ચૌદ રૂપિયા, ચૌદ રૂપિયા ચમન તારા ત્રણ જાઓ દો હાલો.
બસ.
આ ત્રણ ત્રણ ચમન છે, ચમન જાઓ દો.
કમલ છે જ તે વેચ્યો. એ કાળિયા
હાલ ભાઈ બોપૈયો બોપૈયો.
પંચોતેર લેતા મારા.
આ પોપૈયો પોપૈયો હવે હો હો માં બિલ હોત ખેડૂત આપી દીધું રોકડા છે.
દોઢ મણ રીંગણા કાલ નેવું રૂપિયા લાયા છે.
એ તો માલ આવે છે આવે કેરી આવે ગમે હોય તો કોઈ બચાવ નથી.
કેરિયા રીંગણા હતા કાલ.
હાલ બે પાંચ નો કિલો જાઓ તો ભાઈ, જાઓ લઈ લો ને તમે ચિંતા ન કરો યાર. આ પાંચ નો કિલો છે જાતો પોપલાલ. પાંચ છ સાત આઠ નવ દસ. અરે કાળું કરી, અરે મસા
શું થયું?
દસ નો કિલો થયો.
અગિયાર કે
અગિયાર બાર તેર ચૌદ પંદર. હવે પોપલાલ પંદર થયા. હા પંદર રૂપિયા ચમન. હા છે જ છે, જગ્યા ખાલી જ છે, જગ્યા ખાલી જ રાખી હાથ.
જામફળ લઈ લીધી.
આ લખજો ભાઈ બાવીસ કિલો ચમન.
હા, પાછું મૂકી દેવાનું ખાવે નીચે.
હવે જગ્યા ખાલી રાખી આ કમ્પ્લેટ.
હા, કેટલા હાથ કે એટલે ભાઈ આને બે જામફળ આપી દે.
ડુંગળી કલ્યાણ કાકા લઈ લો વીસ કિલો.
ડુંગળી નથી લેવી.
એ ભાઈ ભાઈ બે બે દઈ દે એટલે બે મોટા એને એ મોટા આપી દે, લઈ લે.
તમારે જાંબલ લેવું લઈ લે આગળ. હા એ લઈ લે તાર બે. હાલો ભાઈ બે બચ્ચું કરો. હાલો મૂકો, હાલો તમે કાંટે મૂકો, વાંધો ને તમને.
એટલે ભાઈ તારે તમારે પેલા અહીંયા તમારે એક રાખ્યો જ છે સમજા પેકમાં.
હાલો તેર કિલો, તેર,
પેકમાં જ છે.
પેકમાં એક રાખવો પડે.
તારે હવે જેલો દારૂખાનું બધું અહીંયા ફૂટી જાય.
હાલો તેર. હા નહીં ત્રેવીસ રૂપિયા. તે છેલ પેલા લેવા છે મેં ક્યાં પેલા તો સાડી પચીસ ના ગયા હે પાછા.
સાડી છ રૂપિયા.
હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ. અરે ઇન્દુલા
આ જામફળ એ પગલા આવડે હજી
લા એ તો બાકી છે રહી ગયા.
લે જામફળ જામફળ તારે કઈ લેવાનું છે?
જાંબલ મીઠા
અરે હું ડુંગળી દસ કિલો તારી આવશે ભલે મહિને પડી.
કાલની પડી છે તમે ખાલી ઓલા ખેડૂતો જીવ રહ્યો પંદર વીસ નું પડી ગયું. આ તો મીઠા હોય.
હાલે જામફળ, એ જામફળ ભાવ બધા લેવા તો જામફળ. એ ભાઈ જામફળ લેવા તારે એ વેદર ગયા જામફળ લેવા તો એટલે તો ફૂટવાનો
અરે સકાળ જાંબલ લેવો હોય તો આ દવાના કિલો. હા તો ભાઈ દવાના કિલો છે ગોપાલલાલ બધા હોય લે કાળિયા. હાલ ભાઈ લેવા હોય તો.
તો ન કઈ મૂકતો હો.
અરે ઇન્ડિયા એટલે ભાઈ લેવા હોય તો.
ફોન આવે સંજયભાઈ, ફોન આવે.
હાલો ઇન્ડિયા ક્યાં બોલું દવાના કિલો માંગે દસ ડબલા હે.
વાધવભાઈ
લાલ જાઓ લાલ ધોળા નો આવે.
લાલ લાલ ધોળા તો ધોળાનો તો સો રૂપિયા ભાવ છે.
ધોળા આવતા છે ધોળા બંધ થઈ ગયા.
હા ભાણા બીજી
ક્યાં બોલું દવાના કિલો માંગે પંદર. દાદો પંદર ગયા બધા હોય છે.
અલે સાડા છ કિલો લખજો લીંબુ, ત્રીસ રૂપિયાનો ભાવ.
સોળ સોળ સોળ.
એટલે પછી ચેતન લેવાની આપણે
દાદો કેતન હોલ છે ગોપાલાલ.
સત્તર સત્તર રૂપિયા કેતન. એક લાલ આલમપર, એક જયરામ વાવડી.
લઈ લો, લેવા માટે છે, લેવા લેવા માટે
મૂકો કાંટે, મૂકો કાંટે. આ બીજા આપડે બાર રૂપિયા ભાઈ વહી જઈને હાથના.
અગિયાર લઈ લો.
હવે અમે બાર થયા, સાડા બાર, તેર, હવે સાડા તેર, ચૌદ, ચૌદ, હવે તમે ચૌદ થયા. ચૌદ રૂપિયા ચમન હાથે હાથ, હાથે હાથ લખજો ચમનમાં ચૌદ રૂપિયા.
મને રાખવા જ પડે ભાઈ. હા, તમારે જે ઉડતા હોય ને ઉડતા ન રખાય, બે એવો લખાય.
લપ લઈ લે એટલે બેરમાં જાય હે. એ કઈ આમળા હે આમળા. હાલ ભાઈ આમળા આમળા.
એ બે ગયા પચીમાં.
અરે કેતન લેવાય પાંચ પાંચ કિલો.
હા, ગામમાં નો હાથ ઉતાર ન હોય, આવીને લઈ જાય.
હા, પાંચ છ સાત આઠ નવ દસ ના કિલો.
મોંઘું પડ્યું કે મારે નથી લેવું, કાંઈ નતું પાછું મૂક્યું એમ થાય ને પાછું.
અરે લાલા જાવ જાવ દસ ના કિલો થયા લાલા.
એ પાછું નતો મૂક્યું, ધની નામ લખાયું.
સારું, બહુ આગું પાછું થાય, નકામું થાય.
અરે જાવ તો લાલા દસ ના કિલો થયા. એ કાળુભાઈ
એ કાર્ય આંબળા લેવા છે, આંબળા.
આમળા લેવાય તો આ દસ ના કિલો થયા. જાવ દો દસ ના કિલો ચમનમાં.
છે.
અરે વેચ સાડા પાંચ કિલો.
આ મરચી રે, આ ડુંગળી.
લઈ લો પંદર રૂપિયા કિલો તમે.
પેલા બચ્ચું ના જામફળ કઈ આવે ભાઈ?
હા
ચાર રીંગણા બાજુ.
હા, પાંચ રીંગણી પડી, પાંચ રીંગણી ના જામફળ અને દસ કિલો ડુંગળી લીધી.
હા અગિયાર કિલો કરજો ચમનમાં. હા, પાંચ રીંગણા બે જામફળ.
હો, ડુંગળી એક નાખી દે પેલા ડુંગળી કે દસ કિલો.
એમાં એક લઈ લો. નવું જો.
એક તમને મોટો મોકલશું, લઈ લો, લેવો છે. એનો છે ખવડાવાય કે.